તને ખબર લાલા તું કેવો હતો યાદ છે તને લા આછું આછું યાદ આવે પણ ઓમ નહીં તુલસી તને બહુ ગમતી હતી ને એને લઈને તું જૂનાગઢ આવ્યો કેટલું મોટું સાહસ કર્યું તે પ્રેમમાં પ્રભુ એના હે ને 6 વર્ષ પહેલાની કેસેટ હે બધી જૂની વાતો હોય પછી તમારા જીવનમાં ખુશી આવી પણ એ ખુશી તે વેડફી નઈ કે લાલા એમ જા કે તારા જીવનમાં મુશ્કેલી આવી ગઈ છે જ્યારે ખુશીનો એક્સિડન્ટ થયો ત્યારે પણ એના પછી તે હું કર્યું

તાલા તને શું લાગે છે કે મરવાથી બધું સારું થઈ જાય સારું થઈ જાય તું આયા છો આયા હલવાણો છો આટલા દિવસથી ગાયબ છો ઘરે શું હાલત થઈ છે તને ખબર છે તુલસીની ખુશીની શું હાલત થઈ છે તને ખબર છે લાલા એ મારી જેમ રોતા હશે મને યાદ કરતા હશે આ તે કેમ આવું કર્યું લાલા મને નથી ખબર કેમ આવું થઈ સરસ હાલતું હતું ને બધું એ કેમ આવું કર્યું ખબર પછી ચાલતું ગયું પપ્પા ક્યારે આવશે ઓલા પિંક ના મમ્મી કેતા હતા પપ્પા મરી ગયા ના આવે તો પછી વેચ છે તું જો આ પિંક કલર કેટલો ફાઈન છે કરવા બનતો uh -huh.